નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel queen of ગુજરાતમાં, જેમાં એક સિરીઝ ચાલુ છે સર્વશ્રેષ્ઠ પુસ્તકોની. એમાં આજે હું એક સરસ મજાનું પુસ્તક લઈને આવી છું અને એ પુસ્તકનું નામ છે બોરસલીની પાનખર, જેના લેખક છે sudha murti અને ભાવાનુવાદ કર્યું છે sonal modiએ. આ પુસ્તકમાં પ્રેમ, સંવેદના, લાગણીઓનું ખૂબ સરસ રીતે દર્શન કરાવવામાં આવ્યા છે. સુધા મૂર્તિએ દરેક જીવનના કઠિન પ્રશ્નોને એકદમ સરળ ભાષામાં દર્શાવ્યા છે. તેમજ દરેક વાર્તા, દરેક પળ તમને કંઈક ને કંઈક અલગ રીતે સ્પર્શી જાય છે. સરળ ભાષા છે, લાગણીશીલ ભાષા દર્શાવે છે, હૃદયસ્પર્શી ભાષા છે. તેમજ તમે જ્યારે આ પુસ્તક વાંચો ને ત્યારે તમને એક એક પાનું તમને એક એક અલગ પળમાં તમને લઈ જાય. જીવનના નાના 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 પળ કેટલી સરસ રીતે દર્શાવવામાં આવ્યા છે. જ્યારે હું આ પુસ્તક વાંચતી હતી ને ત્યારે મને એક એક પાનું કંઈક અલગ જ યાદોમાં, કંઈક અલગ જ અનુભવોમાં લઈ જતું હતું. અને જ્યારે ક્યારેક ક્યારેક આ હસાવતું પુસ્તક તો ક્યારેક ક્યારેક તમારી આંખો ભીની પણ કરી દે છે એવું છે. આમાં મુખ્ય પાત્ર છે સંધ્યા અને સુનિલ, અને એમના જ વિશે આમાં લખેલું છે, એમની પ્રેમકથા વિશેની વાત છે. આ બુક નાની એવી છે પણ એટલી સુંદર અને સરસ રીતે લખાયેલી છે ને કે તમારા હૃદયને જરૂર સ્પર્શી જશે. અને ખાસ બાબત તો એ છે આ પુસ્તકની કે નાની નાની વાર્તાઓ, જીવનની નાની નાની ઘટનાઓને એકદમ સરળ રીતે દર્શાવી છે અને લાગણીભર રીતે દર્શાવી છે કે તમે જ્યારે આ પુસ્તક વાંચો તો તમે પણ એ તમારા યાદો, તમારી અનુભવો, તમારી એવી પ્રેમની લાગણીઓ જે છે ત્યાં તમે પહોંચી જાઓ છો. જ્યારે જીવન ધીમે ધીમે એક પાનખરની તરફ જાય છે ને ત્યારે ફરી વસંત પણ આવવાની તૈયારી હોય છે, એવું જ આ પુસ્તકમાં દર્શાવ્યું છે કે જીવનમાં જ્યારે સંધ્યા અને સુનિલના લગ્ન જીવનમાં જેમ જેમ પ્રોબ્લેમો આવે છે તેમ તેમ ફરી પણ વસંતની રીતે એ ખીલે પણ છે. મિત્રો, બોરસલ્લીની પાનખર એ એક એવો અનુભવ છે, એવો સંદેશો આપે છે કે જીવનમાં પાનખર પણ આવશે અને વસંત પણ આવશે. તો આ પુસ્તક જરૂરથી વાંચજો અને જે લોકોએ આ પુસ્તક વાંચ્યું છે એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારા જીવનના મીઠા અનુભવ કરવા માંગતા હો અને મીઠી યાદોને તાજી કરવા માંગતા હો તો આ પુસ્તક તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને એકવાર વાંચજો, વાંચી અને મને જણાવજો કે તમને આ પુસ્તક કેવું લાગ્યું છે. આપણે ફરી મળીશું નવા વિડીયોમાં નવા પુસ્તક સાથે. ત્યાં સુધી બધા ધ્યાન રાખજો પોતાનું. શામ સદાશિવ, જય સોમનાથ.